આ તરફ રાજકોટમાં બેંક એટીએમમાંથી ચોરી કરતી ગેંગનો પર્દાફાશ થયો છે. આ ગેંગ એટીએમમાં જઈને પોતાના કાર્ડથી નાણાં ઉપાડતી હતી. જે સ્લોટમાંથી નાણાં બહાર નીકળે છે ત્યાં ખાસ પ્રકારની પ્લેટ મૂકી દેતી, જેથી કરીને અન્ય કોઈ પૈસા ઉપાડવામાં આવે ત્યારે એટીએમમાં પૈસાનું ટ્રાન્ઝેક્શન તો થાય, પરંતુ પૈસા બહાર ન નીકળે. પૈસા બહાર નીકળવાને બદલે ગઠિયાઓ રાખેલી પ્લેટમાં જમા થાય અને બાદમાં ગઠિયો એટીએમમાં ઘૂસી ડિસમિસથી આ પ્લેટને બહાર કાઢી લેતો હતો. તો પોલીસે તપાસમાં આ ગેંગ રાજકોટ, સુરત, વડોદરા, ટંકાર, વાંકાનેર, અંકલેશ્વર મળીને કુલ સત્તર જેટલા એટીએમમાંથી ચોરી કરી હોવાની કબૂલાત આપી છે. તો પોલીસે આરોપીઓ પાસેથી ત્રીસ હજારની રોકડ સહિત પતરાની પ્લેટ, બે મોબાઈલ અને એક બાઇક મળીને સિત્તેર હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે.
આ આરોપીઓની એક એમો જોઈએ તો આરોપીઓ સર્વપ્રથમ પહેલાં સિક્યુરિટી વગરનું એમ એટીએમ ટાર્ગેટ કરતા, જેમાં તેઓ પહેલાં એટીએમ મશીનમાં પોતે જાય, અંદર પાંચસો રૂપિયા જેવી રકમ ઉપાડે. જેવું વેન એટીએમનું વેન્ડિંગ સ્લોટ ખુલે એટલે આ જ પ્રકારનો એક ચીપિયો અંદર ભરાવી દેતા, ફિટ કરી દેતા. ત્યારબાદ જે પણ આ એટીએમ યુઝ કરે તો એના ખાતામાંથી પૈસા ડિડક્ટ થઈ જાય, પણ જે પણ પૈસા એના ખાતામાંથી નીકળે એ એટીએમમાં આ જગ્યાએ ફિક્સ થઈ જાય. પછી જેવો એટીએમ યુઝ કરીને બહાર નીકળે ત્યારે આરોપીઓ અંદર પ્રી પ્લાન કરીને અંદર જાય અને જેવું પછી આ ખેંચે એટલે પૈસા આવી રીતે એને પેન્સિલ અડધી ભરાવેલી છે એમાં પૈસા આવી રીતે ફસાઈ જાય અને બધા બહાર આવી જાય. આવી રીતે.